તો જય ગિરનારી, જય ભોળિયાનાથ મિત્રો. તો હું તમને એક એવી જગ્યાએ લઈ જાઉં છું જે અદ્ભુત જગ્યા છે, પ્રકૃતિના ખોળે વસેલી અને ગીરનો અદ્ભુત જ્યાં આનંદ આવે છે, જ્યાં કોઈ પણ માતાજીની મૂર્તિ નથી અને જે મંદિરનું નિર્માણ કોઈ પણ માનવોએ કરેલું નથી, જે અદ્ભુત અલૌકિક અને પ્રકૃતિના ખોળે આવેલું બહુ સુંદર મજાનું મંદિર છે. તો તે મિત્રો સાણા ડુંગર તરીકે ઓળખાય છે. ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ સાણા ડુંગર અને આ આપણે અનિલ દાદા, આપ ઓળખો છો બધાય, હંમેશા આપણી સાથે હોય છે. નાળિયેર લઈ લીધું છે માતાજી માટે અને પ્રકૃતિનો સુંદર મજાનો નજારો આપ જોઈ શકો છો બધાય. તો આ ઉપર જવાનો રસ્તો છે, ત્યાંથી ઉપર જઈ શકીએ છીએ. ચાલો મિત્રો, આપણે પણ ધીરે ધીરે ઉપર ચડીએ અને માતાજીના દર્શન કરીએ, જેથી આપણું જીવનનું કલ્યાણ અને મંગલ થઈ શકે. તેમજ મિત્રો, અહીંથી બહુ સુંદર મજાના પર્વતો દેખાય છે, આપ જોઈ શકો છો. અને અદ્ભુત એક, કેમ કે ગીર તો ગીર હોય ને. તો મિત્રો, આપણે લગભગ ઉપર પહોંચી ગયા છીએ અને આપ જોઈ શકો છો ત્યાંનો નજારો કેટલો સુંદર મજાનો છે. આ બધી ગુફાઓ છે મિત્રો, નાની મોટી. આ જોવો છો બધી, જોવો તમે ગુફાઓ છે, જ્યાં કોઈ સ્લેબ નથી ભરેલો, જ્યાં માનવ દ્વારા કોઈ નિર્મિત નથી થયેલું. બાકી થોડું ઘણું નિર્માણ કાર્ય થયેલું છે જે જરૂરી હતું. અને ઉપર મિત્રો મોમાઈ માતાજીનું બહુ સુંદર મજાનું અને પ્રાકૃતિક અને દિવ્ય મંદિર છે. અને આ મંદિર કોણે બનાવ્યું તે પણ મિત્રો હું તમને કહીશ, પણ આ પહેલા જોવો તમે અહીંથી ગીર અને પ્રકૃતિનો આનંદ અને સુંદરમય નજારો. તો હું ચાલો મિત્રો તમને ઓલી તરફ થોડોક લઈ જાઉં અને દર્શન કરાવું. પ્રકૃતિ પહેલા નજારો જોઈ લો અહીંનો સુંદર મજાનો, પછી હું તમને અંદર માતાજીના પણ દર્શન કરાવું. આપ જોઈ શકો છો આ અમારી લીલુડી ગીર છે, હરિયાળી. તો મિત્રો ત્યાં એક સુંદર મજાનું ભોળાનાથનું મંદિર પણ છે, આપ જોઈ શકો છો. પ્રાકૃતિક, ક્યાંય ઉપર સ્લેબ નથી, આ બધી ગુફાની અંદર નિર્માણ થયેલું છે. અને આ મિત્રો એમ કહેવાય કે ભીમે લગભગ એક રાતમાં આ બધી ગુફાઓ નિર્માણ કરેલું છે. માતા કુંતા અને પાંડવો જ્યાં જ્યાં રહેતા ત્યાં શિવાલયની સ્થાપના થતી, શિવજીની પૂજા કરતા.
તેમજ મિત્રો, બહુ સુંદર મજાનું સાણા ડુંગર મંદિર છે. આપ જોઈ શકો છો મિત્રો, કોઈ પણ પ્રકારની માતાજીની અંદર મંદિરમાં મૂર્તિ નથી, શંખ છે અને શંખ રૂપે જ અને જ્યોત રૂપે જ માતાજી અહીંયા પ્રગટ છે. આપ જોઈ શકો છો મિત્રો, કોઈ પણ પ્રકારની માતાજીની મૂર્તિ નથી અને બહુ સુંદર મજાનું સ્થાન એવું મોમાઈ માતાજીનું સાણા ડુંગર. જો મિત્રો, ક્યાંય તમને મૂર્તિ દેખાય છે, શંખ રૂપે જ માતાજી છે. તો આપણે મિત્રો ચાલો જઈએ પાછળ અને ગુફાઓ બધી જોઈએ. આ બધી એમ કહેવાય છે કે મિત્રો, ભીમે એક રાતની માલિપા આ ગુફાઓ બધી ખોદી હતી અને લગભગ અહીંયા 300થી 350 ગુફાઓ છે, જેમાં ઘણી ગુફાઓ અંદર પણ છે અને ઘણી ગુફાઓ નીચે ખોદેલી પણ છે. આપ જોઈ શકો છો મિત્રો, પહેલાનું આ બધું ગદાથી નિર્માણ, એમ કહેવાય છે કે ગદાથી બનાવેલી હતી ભીમે અને એક રાત મને આ ડુંગરાને માખણીયો ડુંગરો પણ કહેવાય છે મિત્રો, માખણીયા ડુંગરા તરીકે પણ ઓળખાય છે. તો ચાલો મિત્રો, આપણે અંદર જઈએ અને જોઈએ. આ જોવો બધું મિત્રો, આ એમ કહેવાય છે કે ભીમ ઘોડાને એવું બધું બાંધતા પાંડવોને એ સમયમાં. અને અહીંથી મિત્રો તમે જોઈ શકો છો, બધાય માતાજીના પણ દર્શન કરો. અને આમ આ જોઈ શકો છો મિત્રો, કેવું સુંદર મજાનું કામ છે અને સુંદર મજાનો ડેમ, પ્રકૃતિના ખોળે આવેલું સાણા ડુંગર. મંદિરની પાછળની સાઈડથી મિત્રો રસ્તો છે, ત્યાંથી આ બધી ગુફાઓના તમે દર્શન કરી શકો છો. અહીંયા મિત્રો ભીમની સોરી પણ છે કે જ્યાં ભીમે લગ્ન કર્યા હતા, જેમ કહેવાય છે કે હિડિંબા સાથે લગ્ન અહીંયા જ થયા એવી કથાઓ છે મિત્રો. અને અદ્ભુત આ બધી લગ્ન થાય એટલે મિત્રો અહીંયા બધી તૈયારી, કન્યા પક્ષ વર પક્ષ એ બધી ઉતારા પણ ભીમે અહીંયા બનાવ્યા હતા. આ બધું એક રાતની માલિપા મિત્રો નિર્માણ થયેલું છે. આપ વિચારી શકો છો કે ભીમની શું શક્તિ છે, શું ક્ષમતા છે કે શું તાકાત છે. આ જો બધું એક્યુરેટ એમ કે લેવલ દોરી મારીને ન કરેલું હોય એવી રીતના કામ કરેલું છે બધું બહુ સુંદર મજાનું. અને ગીર પણ ખીલેલી છે એકદમ મિત્રો, અને એનો આનંદ આવે એવી ગીર છે. આ ડુંગરમાં પણ અનેકો ગુફાઓ મિત્રો આવેલી છે સામેની સાઈડ, અને ત્યાં પણ લગભગ બહુ સુંદર મજાના દ્રશ્યો છે. આપ જોઈ શકો છો મિત્રો, નીચે પણ ગુફાઓ છે જ્યાં પાણી હોઈ શકો, પાણી ભરેલું છે એટલે આપણે અત્યારે નીચે નથી જતા, પછી ક્યારેક હું તમને નીચે જઈને પણ બતાવીશ. અને મિત્રો આ સાણા વાક્યા તરીકે ઓળખાય છે આ જગ્યા અને આનું મૂળતઃ નામ સાણા ડુંગર છે.
જો મિત્રો, આમ કહેવાય કે બધા માટે રોકાવા માટેનું આ બધું બનાવ્યું હતું ભીમે એક રાતની માલિપા. આ પિલર ને બિલર ને જોવો મિત્રો, અત્યારે આવું કામ સંભવ નથી. તે સમયમાં ભીમે એક રાતની માલિપા એમ કહેવાય છે મિત્રો કે બધા માટે બનાવ્યું હતું. બહુ સુંદર મજાનું છે મિત્રો. ચાલો મિત્રો, થોડાક અંદર જઈ અને જોઈએ આપણે કે શું શું બનાવેલું છે. આ ગોખલા અને પાણીયારું ને એવું બધું બનાવેલું છે. આપ જોઈ શકો છો, આ બધી પથ્થર છે મિત્રો, પર્વત છે. પર્વતને શ્રી અને ભીમે આ રચના અને આ નિર્માણ કર્યું હતું. બહુ સુંદર મજાનું અદ્ભુત. આ જો મિત્રો, ગોખલાઓ છે અને પિલર મિત્રો જી, અદ્ભુત પથ્થર, દિવ્ય પથ્થર જી. તમને અહીંયા કે આ એરિયામાં આવો પથ્થર પણ ક્યાંય જોવા નથી મળતો, એ જ એક ચમત્કાર છે. અને એક મિત એમ પણ છે કે મિત્રો, અહીંથી ઘણી ગુફાઓ જુનાગઢ નીકળે છે. જો મિત્રો, બહુ સુંદર મજાનો આ ડેમ છે. અને આજ હતો આપણો મિત્રો આજનો બ્લોગ. કેવો લાગ્યો મને કોમેન્ટ કરીને જણાવજો, લાઈક કરજો, શેર કરજો, સારું લાગે તો મિત્રો સબસ્ક્રાઈબ કરજો અને હાઈપનું ઓપ્શન આપેલું છે, હાઈપ પણ અવશ્ય કરજો. જય ગિરનારી, જય ભોળિયાનાથ. આપ બધાય પણ અવશ્ય આવો અને દર્શન કરો.